હેલો મિત્રો, તો આજે આપણે ઉદાહરણ 1નો અભ્યાસ કરીશું. આગલા વિડીયોમાં તમને ઇન્ટ્રોડક્શન આપ્યું હતું કે કેવી રેખાઓ મળે. આજે આપણે જોઈશું, સ્ટાર્ટ કરીએ ઉદાહરણ 1થી. એમના તમને રકમ આપી છે ને એવું પૂછે સુસંગત છે કે નહીં, એ આલેખની મદદથી ચકાસો. એટલે આપણે એક્સ અને વાયની કિંમતો શોધવાની છે, રાઈટ? તો એ માટે x plus 3y is equal to 6, આના માટે શોધીએ તો આ એક્સ અને વાય. હવે શું કરવાનું? એક્સની જગ્યાએ આપણે 0 મૂકીએ તો વાય કેટલા મળે? જો એક્સની જગ્યાએ 0 મૂકીએ તો 3y is equal to 6, y is equal to 6 by 3, 3 દુ 6, એટલે વાય કેટલા મળશે? 2. તેવી જ રીતે જો વાય બરાબર આપણે 0 મૂકીએ તો એક્સ કેટલા મળશે? 6. આ સમીકરણ માટે આટલા મળે. હવે એ જ રીતે 2x plus 3y is equal to 12, sorry minus, right? આ મળ્યું. હવે શું કરવાનું? તો એક્સ અને વાય. હવે અહીંયા ધ્યાન આપજો, તો જ્યારે એક્સ બરાબર 0 મૂકીએ, બરાબર, તો અહીંયા શું વધશે? Minus 3y is equal to 12, y is equal 12 ભાગ્યા માઇનસ 3, 3 ચોક 12, એટલે કેવા આવશે? માઇનસ 4. એની જગ્યાએ વાય બરાબર 0 મૂકીએ તો 2x બરાબર 12 અને એક્સ is equal to 12 ભાગ્યા 2, 2 6 એકા 6, 6 દુ 12. એટલે જો આપણે વાય બરાબર 0 મૂકીએ તો પેલા કેટલા મળશે આપણને? 6, રાઈટ? તો આ રીતે પહેલાં તમારે સમીકરણ શોધી લેવાનું કે એક્સ બરાબર 0 મૂકે તો શું કિંમત મળે, વાય બરાબર 0 મૂકે તો એક્સની શું કિંમત મળે. એક્સ વાયની આપણે કિંમત શોધી દીધી. હવે આપણે આલેખ દોરવાનું.
રાઈટ? અહીંયા 0 0 હોય, 1 2 3 4 6 7, -1 -2, રાઈટ? આ અહીંયા મેં અહીંયા સુધી એટલા માટે લખ્યું કેમ કે એક્સમાં કોઈ માઇનસવાળું બિંદુ છે નહીં. એક્સ ડેશ, એક્સ, વાય ને વાય ડેશ. હવે અહીંયા આપે 1 2 3 4 5 6, -1 -2 -3 -4, રાઈટ? આટલું આપ્યું છે. હવે આપણે બિંદુ દર્શાવવાના, 0 અને 2. તો ક્યાં હશે? એક્સ બરાબર કેટલા લીધા છે? 0 અને 2, એટલે વાય ઉપર 0 અને 2, રાઈટ? હવે 6 અને 0, એક્સ અક્ષ ઉપર 6, એટલે 6 અને 0, રાઈટ? તે જ રીતે 0 અને -4, -4 ક્યાં છે? વાય, તો અહીંયા છે માઇનસ છે, 0 અને -4 આના બિંદુ પર છે. 6 અને 0, 6 કેટલા? એક્સ ઉપર, રાઈટ? તો અહીંયાથી આપણે દોરીએ, આ બંને બિંદુ આમાં છે, 6 અને 0 વાળા, 6 અને 0 બંનેમાં આવે છે. આ પોઈન્ટ ઉપર બંને ટચ છે, રાઈટ? તો અહીં ઉકેલ કેટલા પડશે? એક્સ બરાબર 6, વાય બરાબર 0, તો વાય બરાબર 0, બરાબર? તો આપણને ઉકેલ મળી ગયા, એક્સ બરાબર 6 અને વાય બરાબર 0. તો આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે. તો હજી ફરી એકવાર આપણે રિવિઝન કરી લઈએ કે આ રીતે તમે સમીકરણ 1 અને સમીકરણ 2 આપ્યા છે ઉદાહરણ 1માં. સુસંગત છે કે નહીં ચકાસવાનું, તો પહેલાં આપણે એક્સ અને વાયની કિંમત શોધી લીધી આલેખ માટે, બિંદુઓ, શિરોબિંદુ. તો પછી આલેખ દોરવાનો, એમાં તમે જે એક્સ અને વાયના બિંદુ આવે એ દર્શાવવાના, 0 અને 2. 0 અને 2 અહીંયા છે, તે રીતે 0 -4 અહીંયા આવતું હતું. બંનેમાં એક કોમન હતું 6 અને 0. તો આ રેખા અહીંયા અને અહીંયા છેદ્યા, એટલે અહીંયા જે આપણો પોઈન્ટ બન્યો એ 6 અને 0. તો એક્સ બરાબર કેટલા કહેવાય? 6, કેમ કે એક્સ અક્ષ ઉપર છે, અને વાય બરાબર 0. તો આ સમીકરણ યુગ્મ સુસંગત છે એમ કહી શકાય.